टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હાલતા હોય, આવી રીતે વરસાદ આવે, પાણી ભરે એટલે પૂરું, કઈ નું આવે ને.
હવે આ પ્રોસિજર કરીને થોડું ઘણું થાય એમ, મજૂરે ભાગવા રાખ્યા હોય એટલે એમ કે થોડું ઘણું થઈ જાય એમ. તો પછી એમ કે આમાં તો નુકસાન કાંઈ છે નહીં, ત્યારે સર્વે કરવા આવે, સમજ્યા?
હા હા હા,
એ 15-20 દિવસ પછી આવે.
સમજાય. ને આ બાજુની સાઈડ આમ કેટલા ખેડૂતો છે, કેટલા ખેતરો હજી ગામમાં રહીએ છે બધા, મોરબી વયા ગયા એમ? બરાબર. તમારું ખેતર કયું છે, કયો પાક વાવ્યો છે? બરાબર, આ સાઈડ નું કપાવાળું આખું ખેતર છે એમ ને? રેડી કે પડી બધું.
વાવેતર કપાસ, સોયાબીન ને તલ ત્રણ વસ્તુ હતી. નુકસાની થવાનું મેન નુકસાની તમે ગણો ને, કોઈ પણ નદી સિવાય અમારે નુકસાન થતી નથી. જમીન અમારી સારી છે, ઉત્પાદન અમને આપે, પણ ગમે ત્યારે નવરાત્રિ પહેલાં 1-5 ઇંચ વરસાદ થાય એટલે જીકેરી ડેમવાળા પાટિયા ખોલે એટલે અમારી 1300થી 1500 વીઘા જમીન ત્રણ ગામની એક જ કલાકમાં ડૂબમાં જતી રહી અને વરોવર આ જ પોઝિશન થાય. અમારે દિવાળી લગી ખેતી જ આખી ડ્રોમાં વહી જાય.
તમે કોને કોને રજૂઆતો કરી?
ધારાસભ્યને કરી, લેખિત કરી, મૌખિક કરી, હર વખતે કરી. મેરજાની કહેતા કાંતિલાલને કીધેલું છે.
શું કહે?
એ કે આ થઈ જાય, લખી લે, લખીને વયા જાય, બસ કામ પૂરું. ચૂંટણી પતે એટલે વિષય જ પૂરો થઈ જાય અમારો ખેડૂતનો બધાયનો.
હાલમાં ખેતીમાં અમારે ઘણું બધું નુકસાન છે. બંધપારા તૂટી ગયા છે, પાકને ઘણું પણ નુકસાન છે. એમએલએ અમારા કાંતિલાલ અમૃતિયા, બ્રિજેશભાઈ મેરજાને ઘણીવાર રજૂઆતો કરી છે. લાસ્ટ આ 30 વર્ષથી આ પ્રોબ્લેમ છે. જે નદીમાં અમારે આગળ જતા નદી બુરાઈ ગઈ છે, ક્યાં આગળ જતા પાણી જ બ્લોક થઈ જાય, જાતું નથી. પ્લસ એક જીકિયારી ડેમ કે જે 90% ફૂલ રાખે, વરસાદ આવે એટલે એક સાથે પાણી છોડવામાં આવે. એટલે આ ત્રણ ગામડામાં 30 વર્ષથી આ પ્રોબ્લેમ છે.
અને અહીંયા તમારે જે આ ખેતીની જમીન ધોવાઈ ગઈ હોય એને પાછી લેવલ કરતા કેટલો ટાઈમ લાગે?
લેવલ કરતાં દર વર્ષની જે ખેતીની ઉપજ હોય ખેડૂત એમાં જ નાખે, હમું નમું કરવામાં, બંધ પાડા હમું કરે, ખેતરનું ધોવાણમાં હમું કરે. ને સરકાર તો કાંઈ એનું વળતર તો કાંઈ આપતી નથી. 20,000 25,000 ધોવાણ આપે છે, એમાં શું થાય?
મેં એને જ કીધું હતું આ લોકેશન મસ્ત છે.
માને નહીં ને પીઠું.
હા, બંધ થઈ જાય, આમાં નીચે જ આવે, અહીંયા નવો મોટો તો બંધ ન થાય.
આવવાનું હોય હાલ હાલ બે. ઢીલો થઈ જાય એટલે પ્લગ નો કામ કરે. ખાલી પ્લગ કાઢીને ચોખ્ખો કરે. આમ તો ગ્રીસ વાળું છે.
અત્યારે નદીના પાણીના હિસાબે રોડ બ્લોક થાય છે અને જે હેરાનગતિ થાય છે એના વિશે.
આપણે માણાબા, સુલતાનપુર, ચીખલી, વરડોસર એ બધા ગામોમાં કપાસ, મગફળી, સોયાબીન અને એરંડા અને તુવેર જેવા પાકોનું વાવેતર હતું મોટા ભાગે, અને જુવાર, મકાઈ એ ગૌણ પાકો પણ વાવેતર કરેલા હતા. અહીંયા અત્યારે એક તો 24 કલાકથી આ સતત વરસાદ અને ઘોડાધ્રોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું, એના હિસાબે ઘોડાધ્રોઈ નદીનું પાણી ફરતે એ ખેતરોમાં ફરી વળેલ છે અને એના હિસાબે પાકને નુકસાની જવા પામેલ છે.
અત્યારે એમાં એવું હોય, જમીન તો આ બધી વાવેતરમાં કપાસનું કરેલું છે અને વર્ષો વર્ષની આ જ પોઝિશન હોય છે. વર્ષો વર્ષની આ જ પોઝિશન. ઘોડાધ્રોઈ ડેમમાં <coughs> પાટિયા છોડે વધુ વરસાદને કારણે અગાઉ જાણ ન કરે એટલે ખેતરોમાં પાણી ધોવાઈ જાય છે. 30 વર્ષથી આના સમસ્યા છે એકને.
આ વખતે શું થયું?
આ વખતે પણ સેમ આ જ પોઝિશન થઈ છે.
કે 30 વર્ષથી આના પોઝિશન છે. વધુ વરસાદ થાય એટલે પાટિયા ખોલી નાખે અને ખેતરો પાણી ધોવાઈ જાય. વર્ષો વર્ષ ચોમાસાનું પાક હાવ નિષ્ફળ જ જાય.
માળિયા મિયાણા સુલતાનપુર સહિતના આસપાસના 4 જેટલા ગામોમાં જે ધોળોધ્રોઈ નદીનું પાણી જે છોડવામાં આવે છે તેને લઈને ભારે મુશ્કેલી પડી રહી છે. હાલ જો વાત કરીએ તો આપણે સુલતાનપુર ગામની સીમમાં આવી ગયા છીએ. આ સીમમાં જે ખેતરો આવેલા છે તે ખેતરોના પાક છે એ પાણીમાં ડૂબી ગયા છે અને ખેડૂતોને હાલ મોટા પાયે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે અને જે ખેડૂતના મોઢે આવેલો કોળિયો છે છીનવાઈ ગયો છે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ સમગ્ર બાબતે ખેડૂતો છે તેને ઉચ્ચ કક્ષાએ રજૂઆતો પણ કરી છે અને આ જે પાણી છે એ ખેતરોમાં ન ઘૂસે તેની રજૂઆતો તેના દ્વારા કરવામાં આવી છે અને વહેલી તકે આનું નિરાકરણ કરવામાં આવે તો આ ખેડૂતો છે તેને જે મોઢે આવેલો કોળિયો છે એ છીનવાય નહીં અને ખેડૂતો છે તેનો પાક સારી રીતે લઈ શકે. Harnish Joshi, news capital, Maliya Miyana.